હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી MJ classes ચેનલમાં સ્વાગત છે. આજે આપણે ધોરણ 11ના પ્રકરણ નંબર 5 ભાગ નંબર 2નું ઉદાહરણ નંબર 25 વિશે આગળ વાત કરીશું કે ઉદાહરણ નંબર 25માં આપણે કઈ રીતે દાખલાઓ ગણવાના અને એની અંદર શું શું આપણે એન્ટ્રી મૂકશું. તો સૌથી પહેલા હું તમને દાખલા ગણાવું એ પહેલા આપણે શું કરશું, તો બધી જ એન્ટ્રીઓ મૂકી દેશું. ઓકે, તો ચલો મૂકી દઈએ. તો પહેલા તમને શું આપ્યું છે, તો મેં તમને કીધું એ પ્રમાણે પહેલા તમારે આ મૂડી લખી નાખવાની છે, પ્લસ મૂડીમાં વધારો, પ્લસ મૂડી પર વ્યાજ, પ્લસ ચોખ્ખો નફો, માઇનસ ઉપાડ, પ્લસ ઉપાડમાં વધારો, પ્લસ ઉપાડ પર વ્યાજ, પ્લસ ચોખ્ખી ખોટ. રેડી? એક આ ફોર્મેટ લખી નાખવાનું. ક્લિયર? તો તમને જો પેલા મૂડી આપી છે, પેલા મૂડી જમા બાજુ છે તો આપણે લખી રાખીએ 4 લાખ રૂપિયા, અને ઉપાડ ઉધાર બાજુ છે તો અહીંયા 4 લાખ લખી નાખ્યા, અને ઉપાડ ક્યાં છે અહીંયા 12,000 રૂપિયા. જો સૌથી પહેલા તમારે હવાલાઓ ટીક કરી નાખવાના છે. તો પેલા આખા સ્ટોકનો છે, તો આખા સ્ટોકનો 1,10,000 છે તો એ અહીંયા ટીક કરી નાખવાનો. પછી નહીં ઉધાર ખરીદી છે તો ખરીદીને અસર કરે તો ખરીદી અંદરથી ગોતીને આપણે લખી નાખીએ. તો ખરીદી કેટલી છે, અહીંયા આપણે ખરીદી આપેલી છે 6 લાખ રૂપિયા. રેડી? પછી તમને શું આપ્યું છે, ખરીદીને અસર કરે તો લેણદારોને અસર કરે, એટલે આપણે લેણદારો લખી નાખીએ. લેણદારો ક્યાં રાખવાના, અંદર. લેણદારો કેટલા છે, તો લેણદારો તમને આપેલા છે 70,000 રૂપિયા. સમજાયું? હવે એના પછીનો હવાલો છે ઉધાર ખરીદ પરત. તો ખરીદ પરત ગોતી લેવાના, આની નીચે લીટી છોડી અને આપણે લખીએ ખરીદ પરત. તો ખરીદ પરત કેટલી છે, તો ખરીદ પરત તમને આપેલી છે, કેટલી આપી છે, તો અંદર રકમમાં જોઈએ આપણે 20,000 રૂપિયા આપી છે, જે આપણે અંદર રાખશું. ત્યારબાદ એના પછીનો હવાલો છે કે વેચાણ. તો વેચાણને અસર કરે તો વેચાણ લખ નાખવાનું. વેચાણ કેટલું આપ્યું છે, તો 9,98,000. તો અહીંયા આપણે વેચાણ લખ નાખવાનું છે 9,98,000. રેડી? ત્યારબાદ તમને એનો પછી વેચાણ પરત, તો વેચાણ પરત કેટલું આપેલું છે, 40,000. તો એની નીચે જગ્યા છોડીને અહીં લખ નાખવાનું છે વેચાણ પરત. તો વેચાણ પરત કેટલું છે, 40,000 રૂપિયા. રેડી? ત્યારબાદ આગળ જોઈએ, એના પછી આપેલો છે મજૂરી. તો મજૂરી કેટલી આપેલી છે, તો 1 લાખ. મજૂરી તમને 40,000 આપેલી છે, તો મજૂરી અહીં લખશું. મજૂરી કેટલી છે, 40,000 રૂપિયા. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પછીની એન્ટ્રી જોઈએ. આપણે મજૂરી લખાઈ છે તો મજૂરી ઉપર હવાલો હતો. ત્યારબાદ છે 10,000 આગથી બળી ગયો, તો આગથી બળી ગયો છે એટલે કોને અસર કરે? ખરીદીને. રેડી? તો એ આપણે અંદર જ રાખેલું છે. અંગત વપરાશ માટે લીધેલો માલ, તો ઉપાડ કેટલો છે? 12,000, તો એમાં અંગત વપરાશનો હવાલો એડ થશે. ત્યારબાદ યંત્ર ગોઠવવાની મજૂરી, તો યંત્ર ઉપર ટીક થશે. યંત્ર કેટલા છે? તો તમને યંત્ર આપેલા છે 90,000, તો અહીં લખ નાખી 90,000 રૂપિયા. સમજાણું? હવે તમને બીજી કઈ વસ્તુ આપેલી નથી. હવે આપણે પેલા એન્ટ્રી મૂકવી હોય તો એન્ટ્રી મૂકી નાખીએ. ચલો જોઈએ, ઉપાડ કેટલો છે? તો ઉપાડ 10,000 હતો, તો જે લખ નાખી. ખરીદી કેટલી છે? 6 લાખ, એ પણ લખ નાખી. સ્ટોક કેટલો છે? 60,000, તો આપણે સ્ટોક લખ નાખી, કેટલો? 60,000. સમજાણું? ત્યારબાદ તમને આપેલું છે આવક માલ કેટલો છે? 10,000, તો અહીંયા આપણે લખ નાખી આવક માલ ગાડા ભાડું કેટલું છે? 10,000 રૂપિયા. ત્યારબાદ તમને આપેલું છે વેચાણ પરત, એ આપણે લખી નાખ્યો. પગાર કેટલો છે? 1,20,000, તો પગાર અહીંયા લખી નાખીએ આપણે 1,20,000. ત્યારબાદ તમને આપેલું છે ઓફિસ ખર્ચ કેટલો છે? 80, મજૂરી, તો મજૂરી આપણે લખી નાખીએ 40,000. ત્યારબાદ છે ઓફિસ ખર્ચ 80,000, તો ઓફિસ ખર્ચ લખી નાખીએ નીચે 80,000 ઓફિસ ખર્ચ, જે નફા નુકસાન ખાતાને લગતો ખર્ચ છે એટલા માટે. ત્યારબાદ એના પછી તમને આપેલું છે દેવાદારો, તો દેવાદારો આપણે લખી નાખી 90,000, એની ઉપર હવાલો છે ને, તો દેવાદારો આપણે અંદર રાખીએ, કેમ કે વેચાણને અસર કરે ને તો દેવાદારોને 100% અસર કરે, યાદ રાખજો. વેચાણનો છે તો આપણે દેવાદારો અંદર રાખ્યા એટલા માટે. ત્યારબાદ છે તો લેણી કેટલી છે? 30,000, તો અહીં લખી નાખીએ આપણે લેણી કેટલા હજાર આવશે? 30,000. ત્યારબાદ આગળ જોઈએ, એના પછી તમને આપેલું છે જાહેરાત ખર્ચ, તો જાહેરાત ખર્ચ તમને કેટલો આપ્યો છે? તો જાહેરાત ખર્ચ છે 50,000 રૂપિયા, તો અહીં લખી નાખીએ આપણે જાહેરાત ખર્ચ કેટલો આવશે? 50,000 રૂપિયા. ત્યારબાદ સ્ટેશનરી છપામણી છે 6,000, તો અહીં લખી નાખીએ આપણે સ્ટેશનરી છપામણી, તો સ્ટેશનરી છપામણી છે 6,000 રૂપિયા. ત્યારબાદ છે તમને યંત્રો કેટલા છે? 90,000 એ લખાઈ ગયા. મકાન છે 3 લાખ રૂપિયા, તો મકાન ઉપર હવાલો નથી તો મકાન બહાર કાઢી નાખવાનું 3 લાખ રૂપિયાથી. ચલો ત્યારબાદ ફર્નિચર આપેલું છે 60,000, તો ફર્નિચર આપણે લખી નાખીએ 60,000 રૂપિયા. રેડી? ચલો એના પછી છે ભાડું, તો 12,000 રૂપિયા, તો ભાડું આ બાજુ લખી નાખો.
12,000 રૂપિયા. ત્યારબાદ 10 ટકાના ડિબેન્ચરમાં રોકાણ, તે આપણી મિલકત કહેવાય, એટલે અહીંયા આવશે 10 ટકાના ડિબેન્ચરમાં રોકાણ, તો કેટલું છે? 1 લાખ રૂપિયા. ચલો, ત્યારબાદ બેંક લોનનું વ્યાજ, જે આપણા માટે ખર્ચ કહેવાય, તો અહીં લખ નાખો બેંક લોનનું વ્યાજ. એ કેટલું આવશે? તો બેંક લોનનું વ્યાજ આવશે 20,000 રૂપિયા. સમજાણ? ત્યારબાદ જો અહીંયા આપણે ઉધાર બાકીની બધી જ એન્ટ્રી આપી દીધી, હવે જમા બાકીની એન્ટ્રી આપી દઈએ. ચલો, મૂડી તો એ લખાઈ ગઈ છે, વેચાણ તો વેચાણ એ લખાઈ ગયું છે. ત્યારબાદ ખરીદ પરત તો ખરીદ પરત એ લખાઈ ગઈ છે 20,000. મળેલું ડિબેન્ચરનું વ્યાજ તો આપણા માટે આવક કહેવાય, એટલે અહીંયા આવશે મળેલ ડિબેન્ચર વ્યાજ. તો મળેલ ડિબેન્ચર વ્યાજ કેટલું છે? 10,000 રૂપિયા. ત્યારબાદ મળેલો વટાવ 4,000. ત્યારબાદ આપેલું છે મળેલ કમિશન 2,000 રૂપિયા, 2,000. ચલો, ત્યારબાદ 10 ટકાની બેંક લોન, તો 10 ટકાની બેંક લોન અહીંયા આવશે. અહીંયા આપણે ઉપર લખ નાખી તો હાલે 10 ટકાની બેંક લોન. તો 10 ટકાની બેંક લોન કેટલી છે? 2 લાખ રૂપિયા. રેડી? ત્યારબાદ દેવી હુંડી કેટલી છે? 15,000. તો અહીં નીચે લખ નાખી દેવી હુંડી 15,000 રૂપિયા. સમજાણું? ત્યારબાદ છે લેણદારો. લેણદારો આવી ગયા તો ચૂકવવાનું બાકી ભાડું 1,000 રૂપિયા. ચૂકવવાનું બાકી ભાડું કેટલું છે? 1,000 રૂપિયા. ઓકે વિદ્યાર્થી મિત્રો, જોઈ લેજો. હવે આપણે આ બધી જ એન્ટ્રીઓ દઈ દીધી, જેની ઉપર હવાલા હતા એ બધી જ એન્ટ્રીઓ અંદર રાખેલી છે. સમજાણું? હવે આપણે હવાલાની શરૂઆત કરી. પહેલો હવાલો છે આખર સ્ટોક રૂપિયા 1,10,000 છે, જેમાં 50% માલની બજાર કિંમત 10% વધુ છે. તો શું કરવાનું? જ્યારે તમને આખર સ્ટોકની અંદર વધુ કિંમત બતાવી હોય ત્યાં તમારે વધુ કિંમત નહીં દર્શાવવાની. તમારે કઈ કિંમત દર્શાવવાની? ઓછી હોય તો. તો વધુ કીધી હોય તો આપણે જે કિંમત આપેલી એ જ કિંમત દર્શાવી દેવાની. કેટલી છે? 1,10,000. તો અહીં લખ નાખવાનો આખર સ્ટોક. આખર સ્ટોક કેટલો આવશે? 1,10,000. સમજાણું? હવે એક અસર અહીંયા આવશે, એક અસર અહીંયા આવશે. આખર સ્ટોક કેટલો આવશે? 1,10,000. સમજાણું? જોઈ લેજો. ત્યારબાદ છે નહીં નોંધેલ ઉધાર ખરીદી કેટલી છે? 40,000. તો એમાં પ્લસ કરી દો. નહીં નોંધેલ ખરીદી કેટલી છે? 40,000. સમજાણું? ખરીદી વધે તો આપણે લેણદાર, તો એમાં પ્લસ કરી નાખો. નહીં નોંધેલ ખરીદી કેટલી છે? 40,000. સમજાણું? ત્યારબાદ આગળ જોઈએ નહીં નોંધેલ ઉધાર પરત. હવે ખરીદ પરત વધે તો આમાં પ્લસ કરી નાખો. નહીં નોંધેલ ખરીદ પરત કેટલું છે? 5,000 રૂપિયા. સમજાણું? હવે ખરીદ પરત વધે એટલે આમાંથી માઇનસ કરી નાખવાનું, નહીં નોંધેલ ખરીદ પરત કેટલું આવશે? 5,000 રૂપિયા. સમજાણું? ત્યારબાદ છે આગળ, હવે તમને આપેલું છે નહીં નોંધેલ ઉધાર વેચાણ કેટલું છે? 50,000 રૂપિયા. તો પ્લસ નહીં નોંધેલ વેચાણ કેટલું આવશે? 50,000 રૂપિયા. સમજાણું? ત્યારબાદ છે હવે વેચાણ વધે તો શું થાય? દેવાદારો વધે, તો આમાં પ્લસ કરી નાખવાનું, નહીં નોંધેલ વેચાણ. નહીં નોંધેલ વેચાણ કેટલું આવશે? તો નહીં નોંધેલ વેચાણ 50,000 રૂપિયા આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ક્યાં સુધી કર્યું હતું? ઓકે, હવે આપણે એક આખો સ્ટોકનો હવાલો 1,10,000 અહીંયા લખી નાખ્યો, આખો સ્ટોકનો હવાલો અહીંયા લખી નાખ્યો. રેડી? ત્યારબાદ આપણે શું કર્યું? ખરીદીમાં પ્લસ કર્યું, અને ખરીદીમાં પ્લસ થાય એટલે કેમાં પ્લસ થાય? લેણદારોમાં. પછી ખરીદ પરત વધે તો લેણદારો ઘટે. સમજાણું? પછી વેચાણ વધ્યું તો શું વધ્યા? આપણે દેવાદારો વધ્યા, અને વેચાણ ઘટ્યું તો આપણે શું ઘટે? દેવાદારો. અહીંથી માઇનસ કરવાનું, નહીં નોંધેલ વેચાણ પરત શું આવશે? 40,000 આવશે. સમજાણું? હવે શું કરવાનું? પછી આપણે બાકી કરશું. આગળ જોઈએ, ચૂકવવાની બાકી મજૂરી. તો મજૂરીમાં પ્લસ કરો, ચૂકવવાની બાકી મજૂરી કેટલી છે? 10,000. હવે આ પ્લસ કરશું એટલે બહાર કેટલા નીકળશે? 50,000. 50,000 બહાર નથી કાઢવાના. શું કામ? કેમ કે યંત્ર મજૂરીને અસર કરે છે, તમે વાંચ્યું હતું ને? ચલો હવે 10,000 નો માલ આગમાં બળી ગયો, વીમા કંપનીએ પૂરેપૂરો દાવો મંજૂર કર્યો. હવે આગમાં બળી ગયો તો માઇનસ થાય, આગથી બળી ગયેલ માલ કેટલો આવશે? તો આગથી બળી ગયેલ માલ છે તમારો 10,000 રૂપિયા, અને 10,000 નો વીમા કંપનીએ દાવો મંજૂર કર્યો તો ક્યાં આવશે? મિલકત લેણા બાજુ. શું લખવાનું? વીમા કંપની પાસે અથવા વીમા કંપની ખાતે. કેટલા? 10,000 રૂપિયા. જો અહીંયા એટલા માટે લખ્યું કે આપણું લેણું ઊભું થયું, આપણે એની પાસે લેવાના ઊભા થયા. ઓકે, ચલો એના પછી હવે અંગત વપરાશ માટે લીધેલો માલ 5,000 નો છે. અંગત વપરાશનો માલ છે એટલે ઉપાડ વધશે, તો અહીંયા લખી નાખીએ આપણે ઉપાડમાં વધારો કેટલો? 5,000 રૂપિયા. હવે ઉપાડ છે તો આપણી ખરીદી ઘટે, તો અહીં લખવાનું ઉપાડથી ગયેલ માલ કેટલો આવશે? 5,000 રૂપિયા. સમજાણું? ચલો ત્યારબાદ યંત્ર 5,000 ભૂલથી મજૂરી ખાતે લખાય, તો આમાં લખવાનું પ્લસ મજૂરી 5,000 રૂપિયા, એટલે બહાર નીકળશે 95,000. અને અહીંયા તમે જુઓ તો અહીંયા માઇનસ ભૂલથી નોંધેલ મજૂરી કેટલી? 5,000. એટલે કેટલા બહાર નીકળશે? 45,000. સમજાણું? ચલો, બધા જ હવાલા પૂર્ણ થઈ ગયા છે. હવે આપણે એના ટોટલ મારીએ કે ટોટલ કઈ રીતે આવશે જોઈએ. ચલો, હવે સૌથી પહેલા આપણે બધી જ રકમો બહાર કાઢી નાખીએ. ઓકે, તો 6 લાખ પ્લસ 40,000 માઇનસ કેટલા આવશે? 10,000 માઇનસ આવશે 5,000. ઓકે, માઇનસ આવશે 25,000. એટલે બહાર કેટલા નીકળશે? 6 લાખ રૂપિયા. અહીંયા કેટલા આવશે? 6 લાખ રૂપિયા. સમજાણું? હવે અહીંયા બીજી કોઈ રકમ બહાર કાઢવાની નથી. હવે અહીંયા માની લ્યો વેચાણ પરત છે તો આપણે એ જોઈ લઈએ. 9,98,000 પ્લસ 50,000 માઇનસ 40,000 કેટલા નીકળશે? 10,08,000. સમજાણું? ફરીથી એકવાર જોઈ લઈએ. 9,98,000 પ્લસ 50,000, એમાં 40,000 જાય એટલે 10,08,000 નીકળશે. 10,08,000. એક મિનિટ, આમાં કદાચ વેચાણ પરતનો હવાલો હજી બાકી રહી ગયો છે, જોઈ લઈએ આપણે. ચલો, વેચાણ પરતનો હવાલો કેટલો હતો? 15,000 રૂપિયા. હા, 15,000 બાકી છે એટલે આમાં પ્લસ થશે ને. નહીં નોંધેલ વેચાણ પરત કેટલું છે? 15,000 રૂપિયા. અને અહીંયા અસર થશે તો નહીં નોંધેલ વેચાણ પરત. આપણે અહીંયા શું કર્યું? પેલા ખરીદી એડ કરી નાખી, પછી કેટલા આવશે અહીંયા? 15,000 આવશે, 40 નહીં આવે, સોરી, અહીંયા આવશે 15,000. ઓકે, હવે માની લ્યો કે આપણે અહીંયા સરવાળો બાકી કરીએ તો 9,98,000 પ્લસ 50,000 માઇનસ 40,000 માઇનસ 15,000 કેટલા આવશે? 9,93,000. સમજાણું? હવે 9,93,000માં તમે 1,10,000 એડ કરી નાખો, કેટલા થશે? તો 11,03,000. રેડી? આનો સરવાળો તમને 11,03,000 મળી ગયો. હવે આ સરવાળામાંથી આ બધી રકમ બાદ કરો તો માઇનસ આવશે 60,000, માઇનસ આવશે 6 લાખ, માઇનસ આવશે 45,000, માઇનસ આવશે 10,000. કેટલા આવ્યા? 3,88,000. અહીંયા જે 3,88,000 આવ્યા એ તમારો શું આવ્યો? કાચો નફો. આનો સરવાળો કરી નાખો 11,03,000. સમજાણું? અહીંયા લખ નાખવાનો શું? કાચો નફો. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આ કાચા નફાને સામે લઈ જવાનું, અહીંયા લખ નાખવાનો કાચો નફો કેટલો આવશે? 3,88,000. હવે આમાં એડ કરવાનું છે પ્લસ. હવે આપણે એડ કરીએ તો 10,000, સોરી, 3,88,000 પ્લસ 10,000 પ્લસ 4,000 પ્લસ 2,000 કેટલા આવશે? 4,04,000. તો આનો સરવાળો આવ્યો 4,04,000.
સમજાણું? હવે એમાંથી આપણે માઇનસ કરવાનું છે. માઇનસ 1,20,000, માઇનસ 80,000, માઇનસ 50,000, માઇનસ 6,000, માઇનસ 12,000, માઇનસ 20,000. એટલે આ કેટલા આવ્યા? 1,16,000. એટલે કે આ બાજુ 1,16,000 રૂપિયા ઘટ્યા. આ તમને શું મળ્યું? ચોખ્ખો નફો. રેડી? હવે આનો સરવાળો તમે કરી નાખો, કેટલા આવે? 4,04,000. હવે આ રકમને ક્યાં લઈ જવાની? ચોખ્ખો નફો 1,16,000. સમજાણું? હવે જોઈ લઈએ, પેલા આપણે છે ને વિગતોમાંથી રકમો બહાર કાઢી નાખી. પ્લસ 4 લાખ એટલે કેટલા આવ્યા? 5,16,000. આ બેનો સરવાળો 5,16,000 આવ્યો, એમાંથી માઇનસ 12,000 માઇનસ 5,000 કેટલા આવ્યા? 4,99,000. એટલે આ જગ્યાએ નીકળી ગયા 4,99,000. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે વિગતો બાકી છે એ પેલા બહાર કાઢી નાખી. તો અહીંયા જુઓ તમે 70,000 હતા, એમાં તમે 40,000 નોંધવાની બાકી ખરીદી એડ કરી, એમાંથી તમે 5,000 માઇનસ કરો, કેટલા નીકળશે? 1,05,000. સમજાણું? ત્યારબાદ હવે કઈ બાકી હશે તો જોતા જઈએ આપણે, ચેક કરી લેવાનું બે વાર. જો ભૂલ ન પડે, તમારે મિસ્ટેક થાય તો તમારે છેલ્લે જવાબ નહીં આવે. આ જગ્યાએ કેટલા મળ્યા? 90,000 પ્લસ નોંધવાનું બાકી વેચાણ 50,000 માઇનસ ખરીદ પરત કેટલી આવશે? વેચાણ પરત 15,000. એટલે કેટલા આવ્યા? 1,25,000. ઓકે, હવે આગળ હવે કઈ બાકી રહેતું નથી. હવે સરવાળો કરી. ચલો, 4,99,000 પ્લસ 2 લાખ પ્લસ 1,05,000 પ્લસ 15,000 પ્લસ 1,000 કેટલા આવ્યા? તો ટોટલ રકમ તમારી આવે છે 8,30,000. ચલો આપણે ચેક કરી લઈએ, મિસ્ટેક નથી થઈ ને? ઓકે, ચલો તમારી વિગત છે ટોટલ 4,99,000 પ્લસ 2 લાખ પ્લસ 15,000 પ્લસ 1,05,000 પ્લસ 1,000 રૂપિયા અને 10,000 રૂપિયા. હવે તમારે કયું બાકી રહ્યું છે? ચૂકવવાની બાકી મજૂરી. મતલબ અહીંયા દીધી હતી ને ચૂકવવાની બાકી મજૂરી, તમારે અહીંયા લખવાની રહેશે. તો અહીં લખવાની ચૂકવવાની બાકી મજૂરી. સમજાણું? કેટલી આવશે? 10,000. એટલે આ જગ્યાએ તમારો ટોટલ થઈ જશે કેટલો? તો આ જગ્યાએ તમારો ટોટલ થશે 8,30,000. રેડી? અને આ બાજુ ચેક કરી લેવાનું તો 95,000 પ્લસ 3 લાખ પ્લસ 60,000 પ્લસ 1 લાખ પ્લસ 10,000 પ્લસ 1,25,000 પ્લસ 30,000 પ્લસ 1,10,000. આ બાજુ 8,30,000 તમારે આવી ગયું.
ઓકે, ચલો જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો. જો આ રીતે તમારે દાખલો ગણવો પડશે. હજી તો આ શરૂઆત છે, આના પછી ઘણા થોડાક હવાલા આવશે જે થોડાક ડિફિકલ્ટ હશે, જેને હું તમને ઈઝી રીતે સમજાવી દઈશ અને તમને પૂરેપૂરા આવડી જશે. એટલે ખાસ કરીને ધ્યાન શું રાખવાનું તમારે બધાને કે દાખલો ગણતા પહેલા તમારે વસ્તુ ખાસ યાદ રાખવાની કે આમાં એન્ટ્રી કેમ મૂકવી, હવાલાઓ કેમ કરવા, એના માટે તમારે એકવાર રોજ હવાલાઓ વાંચવાના, એન્ટ્રી વાંચવાની. ઓકે, અને આ દાખલો તમારી નોટબુકમાં ઉતારી નાખજો. જો ન સમજાય તો મને કોમેન્ટ્સમાં તમે જણાવી શકો છો, તમે કોલ બી કરી શકો છો એઝ you wish. બાકી તમને જેમ સારું લાગે એમ, બાકી તમે આ દાખલો પૂરેપૂરો કમ્પ્લીટ કરશો. ઓકે, ન સમજાય તો મને પૂછશો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.